તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના અમૃત તટ ઉપર અત્યારે મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે. કરોડો ભક્તો અહીં શ્રદ્ધા અને આસ્થાની ડૂબકી લગાવવા પહોંચી રહ્યા છે. આ મેળામાં દેશ વિદેશના ભક્તો જોવા મળી રહ્યા છે, જ્યાં લોકો પવિત્ર ત્રિવેણી સંગમ ઉપર સ્નાન કરીને પવિત્રતા પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે ગુજરાતના ખૂબ જ જાણીતા લોકગાયિકા અને કચ્છની કોયલ તરીકે ઓળખાતા એવા ગીતાબેન રબારી પણ મહાકુંભના મેળામાં પહોંચ્યા હતા અને પવિત્ર ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. મિત્રો, ગીતા રબારી અને તેમના પરિવારજનો આ પવિત્ર સ્નાનના અવસર ઉપર પ્રયાગરાજ પહોંચ્યા હતા. મિત્રો, ગીતાબેન રબારીએ આ જે વિડીયો છે તેમના પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર શેર કર્યો છે, જેમાં તેઓ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ઉપર ડૂબકી મારતા જ તમે જોઈ શકો છો. તો મિત્રો, હાલ તેમનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.